ભુજના જ્યેષ્ઠાનગરમાં હર ઘર તિરંગા થીમ ઉપર વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી. જ્યેષ્ઠાનગર રાજગોર મહિલા મંડળના પ્રમુખ શિલ્પાબેન ગોરના નેજા હેઠળ હર ઘર તિરંગા થીમ ઉપર વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી. ડાન્સ, ચિત્ર, કવિતા તથા લેખન સ્પર્ધા પ્રોજેક્ટના ચેરમેન નર્મદાબેન ગૌરવભાઈ મોતા રહ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં ભાગ લીધેલ તમામ સ્પર્ધકોને ઇનામ આપવામાં આવ્યા હતા. જ્યેષ્ઠાનગર રાજગોર મિત્ર મંડળના પ્રમુખ પરેશભાઈ માકાણી તથા સંગઠન મંત્રી વિરેનભાઈ ગોર તથા એડવોકેટ શિલ્પાબેન ગોર મહેમાન તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકેની ભૂમિકા રચનાબેન શાહ તથા અસ્મિતાબેન ગોરે સેવા આપી હતી. હર્ષલબેન ગોર જવાબદારી સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન હેતલબેન ગોરે કર્યું હતું. વિજેતાને મંડળના તમામ બહેનો દ્વારા સન્માનિત કરેલા. કાર્યક્રમ જબલેશ્વર મહાદેવ મંદિરના મધ્યે યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમને સફળ બનાવવામાં મંડળના બહેનોએ જહેમત ઉઠાવી હતી.